માલગઢ ભૈરવધામ ખાતે સગરામજી કસનાજી પઢિયાર પરિવાર દ્વારા મંદિરે ધજા ચડાવાઈ અને પલ્લી ભરાઈ. ડીસા તાલુકાના માલગઢ ગામે ભૈરવ ટેકરી ધામ ખાતે બિરાજમાન શ્રી કાળાગોરા ભેરુજી મહારાજ આશરે એકસો પચાસ વર્ષથી બિરાજમાન છે. જૂની પરંપરા મુજબ સગરામજી કસનાજી પઢિયાર પરિવાર દ્વારા દર વર્ષેની જેમ આ વર્ષેની ભાદરવા સુદ તેરસના દિવસે તેમના નિવાસસ્થાન ફાર્મ હાઉસ ખાતેથી પરિવાર સાથે રંગે ચંગે હર્ષોલ્લાસ સાથે દિવસે ડીજેના તાલ સાથે નાચતે ગાજતે ધૂમધામથી ભૈરવ ટેકરી મુકામે પગપાળા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું અને ત્યાં ભૈરવદાદાના મંદિરે ધજા ચઢાવવામાં આવી હતી. પ્રસાદ ધરાવાઈ. સગરામજી કસનાજી પઢિયાર પરિવારની વર્ષો જૂની પરંપરા આજે પણ આ પરિવાર જાળવી રાખી છે. ભાદરવા સુદ તેરસના દિવસે સગરામજી કસનાજી પઢિયાર પરિવાર દ્વારા પોતાના પરિવાર સાથે વાજતે ગાજતે ભૈરવધામ પર પેદલ સંઘનું આયોજન કરવામાં આવે છે અને ત્યાં ભૈરવ દાદાની પલ્લી ભરવામાં આવે છે, જે આશરે એકસો પચાસ વર્ષ જૂની પરંપરા અને સંસ્કૃતિ આજે પણ માલગઢ મોં સગરામજી કસનાજી પઢિયાર પરિવાર જાળવી રાખી છે, જેનું ગૌરવ લઈ શકાય. અહેવાલ.